Amreli leterkand payalgoti આજે ગાંધીનગર પહોંચ્યા છે. payalgoti પોલીસ ભવન ખાતે રાજ્યના પોલીસ વડાને મળવા ગાંધીનગર પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે payalgoti સાથે કોંગ્રેસના મહિલા આગેવાન પણ રજૂઆતમાં આવ્યા છે. હવે આ સમગ્ર મામલાની તપાસ DIG નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. મહત્વનું છે કે હજુ ગઈકાલે જ amreli એસપી સંજય ખરા દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફરજમાં નિષ્કાળજી બદલ જિલ્લા પોલીસ વડાએ મોટી કાર્યવાહી કરતા કિશન આસોદરિયા, વરજાંગ મોડાસિયા, મહિલા પોલીસ કર્મી હિના મેવાડાને સસ્પેન્ડ કરી દીધા હતા. ત્યારે હવે આ સમગ્ર મામલાની તપાસ એસએમસીના વડા DIG નિર્લિપ્ત રાયને આ સમગ્ર leterkand મામલાની તપાસ સોંપવામાં આવી છે.
પાયલ જે અત્યારે આપ સમક્ષ મારી સાથે ઊભી છે તેનું કહેવાનું એ છે કે એક તો મને બાર વાગે રાત્રે મારા ઘરેથી અમરેલીથી આઠ કિલોમીટર દૂર વિઠ્ઠલનગર ગામમાં પોલીસે મને ઉપાડી. એટલે સૂર્યાસ્ત અને સૂર્યોદયની વચ્ચે બહુ રીઢા ગુના ના હોય અથવા તો બહુ મોટા ના હોય કે જેમાં વ્યક્તિને ખુલ્લો રાખીએ તો સમાજને નુકસાન થાય એવું હોય, એ સિવાય સૂર્યાસ્તથી સૂર્યોદયની વચ્ચે આ દીકરીને પોલીસ પકડીને એલસીબી amreli ખાતે લઈ ગઈ, તે પહેલો ગુનો. બીજું કે એની સામે તહોમત પુરવાર થાય તેની પહેલા એસપી સંજય કોરાટની ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને દીકરી payalgotiને અને ત્રણ આરોપીઓને અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની વચ્ચે ઊભા રાખ્યા અને એવું પ્રદર્શન કર્યું કે આ લોકો જાણે રીઢા ગુનેગાર છે ને એ લોકોએ તો કંઈ શું એ શું કરી નાખ્યું છે. આ લોકો ડ્રગ પેડલર નથી, આ લોકો આતંકવાદી નથી, આ લોકો કંઈ મોટા બુટલેગર નથી અને આ લોકોએ અનેક ગુના નથી કર્યા. એક પણ ગુનો આ લોકોના નામે નોંધાયો નથી. પ્રેસ કોન્ફરન્સમાં ગુનો પુરવાર થાય તેની પહેલા એસપી સંજય કોરાટની ઓફિસમાં આ લોકોને આઈડેન્ટિટી ડિસ્ક્લોઝ કરવી એ પણ બીજો ગુનો પોલીસે કર્યો છે, કારણ કે આ રીતે તહોમતદારોને ગુનો પુરવાર થાય તેની પહેલા લોક સમક્ષ, છાપા સમક્ષ અને મીડિયા સમક્ષ મૂકવા તે તેમની આબરૂ લૂંટવા સમૂહ છે.